નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ખેરાલુ તાલુકાનો 75મો તાલુકા કક્ષાનો વન મહોત્સવ ચોટીયા ખાતે યોજાયો. ખેરાલુ તાલુકાના ચોટીયા શેઠ શ્રી સી.એન. કોદરામવાળા વિદ્યાલયમાં વન મહોત્સવ યોજાયો. પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોરના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. તમામ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. ખેરાલુ આરએફઓ બીજી દેસાઈ દ્વારા આવેલા મહેમાનોને પરિચય આપ્યો અને વન મહોત્સવ અંગે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા અધ્યક્ષ, મુખ્ય મહેમાનો અને આગેવાનો અને સ્ટેજ પરના મહાનુભાવો, પત્રકાર મિત્રો સહિતને તુલસીના ધરુ અને શાલ ઓઢાડીને સન્માન વન વિભાગ અને હાઈસ્કૂલ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં પ્રાંત અધિકારી, મામલતદાર, ટીડીઓ સહિત ભાજપના આગેવાનો, ખેરાલુ એપીએમસી ચેરમેન, ખેરાલુ આરએફઓ બીજી દેસાઈ અને ડભોડા રાઉન્ડ forester Ashaben Chaudhary, વિપુલભાઈ ચૌધરી, નીતિનભાઈ પટેલ સહિત વન વિભાગના કર્મચારીઓ, ગ્રામજનો, આરોગ્ય વિભાગ, હાઈસ્કૂલના ટ્રસ્ટી, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને રથને લીલી ઝંડી આપી વૃક્ષ રથને પ્રસ્થાન કરાવ્યું હતું અને આરોગ્ય ટીમ ચોટીયા દ્વારા કેમ્પનું પણ આયોજન રાખવામાં આવ્યું હતું.
જીવનમાં વૃક્ષોનું મહત્વ ખૂબ જ જરૂરી છે. વૃક્ષ હશે તો માનવ વસ્તી હવે જીવી શકશે. વૃક્ષ વિના આ દુનિયામાં કોઈ પણ મનુષ્યને જીવવું હશે તો વૃક્ષો વાવી, મોટા કરી, ઉછેરી અને જીવનમાં વૃક્ષ બે રીતે ઉપયોગી છે. એક તો એની કિંમત પણ આવે અને આજના ગરમીના યુગમાં વૃક્ષોથી ઠંડક પણ મળે.
આજે 75માં તાલુકા કક્ષાનો વન મહોત્સવ આજે સીએન વિદ્યાલય ચોટીયા ખાતે યોજાયેલ. એમાં અધ્યક્ષ શ્રી ભરતસિંહ ડાભી, આપણા સાંસદ શ્રી પાટણ તથા સરદારભાઈ ચૌધરી, આપણા ધારાસભ્ય શ્રી ખેરાલુ, જેઓ કારણોસર હાજર રહી શકેલ નહીં એમના સંજોગો અનુસાર, પણ આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી અજમલજી ઠાકોર તેઓ પણ આજે હાજર રહેલ. એમની અધ્યક્ષતામાં આજે આ વન મહોત્સવ યોજાયો અને આ વન મહોત્સવમાં તમામ અધિકારીશ્રીઓ, મામલતદારશ્રી, ટીડીઓશ્રી, પ્રાંત અધિકારીશ્રી તથા પદાધિકારીશ્રી, તમામ એપીએમસીના ચેરમેનશ્રી, પછી તાલુકા પ્રમુખશ્રી વગેરે પણ તમામ શ્રીમાનશ્રીઓ હાજર રહેલ તથા પત્રકાર મીડિયાઓ તથા શાળાના વિદ્યાર્થીઓ, ગામ લોકો, વૃક્ષ પ્રેમીઓ વગેરે પણ હાજર રહેલ અને સરસ સારી રીતે વન મહોત્સવ યોજેલ. ખેરાલુ રેન્જ વતી આ વર્ષે અમે 1,12,500 રોપાનું અમે વાવેતર કરેલ છે, જેમાં 190 હેક્ટરનું વાવેતર કરેલ છે, જેમાં ગોચરની જમીનમાં છે, G1, G2, ઈ પર્યાવરણ એવા વાવેતર છે. આ સિવાય અમે જે માલિકીમાં જે વાવેતર કરવાનું હોય છે એ માલિકીમાં પણ વાવેતર કરેલ છે, જે એફએલ, આરડીએફએલ, વૃક્ષ ખેતી, એગ્રો ફોરેસ્ટ્રી જેવા વાવેતર કરેલ છે. તથા નર્સરીમાં જે રોપા ઉછેરે છે એ 5,04,000 રોપાનું ઉછેર કરેલ છે, જેમાં એસસીપી, ડીસીપી, એસએચજી જૂથ નર્સરી તથા વન મહોત્સવ નર્સરી, આમાં એ નર્સરીમાં 5,04,000 રોપાનું ઉછેરેલ છે અને ત્યારબાદ એનું વિતરણ કરેલ છે.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ બી ઠાકોર, ખેરાલુ.